તે સરા પોપટિયા, હું બધાને ભેગા કરીને બેઠા, હવે જી હોય ઈ બોલો. ક્યારના આવીને બેઠા છે, કોઈક મોઢામાંથી કંઈક બોલો તો કંઈક ખબર પડે. મારે ઘરનું બધું કામ પડ્યું છે, વહુ બે વાડીએ ગયું છે. હા હા મોટીમાં, કહું, પણ હમણાં છે ને દાદા જો ઝોલા ખાય છે, જોકા ખાતા ખાતા હોઈ જાય ને તો તમને બધી વાત કરી. જાગતા હોય ને તઈ ના કે, બરાબર? આગળ હોઈ જાય, જરીક ખમો. સરે મેનાડી, એ સરે, આમણો જતા જતા જો હે નહીં ઊભો ગધડીનો. એ સર મેનાડી, મેના વહુ. બોલો બોલો મોટીમાં, બોલો. મારું ધ્યાન તો છે ને દાદા સામું જ છે કે નીંદર કરે ને તો પછી આપણે વાતચીત થાય ને, એટલે બોલો ને તમ તમારે. સોરી, આ મારા દીકરા પોપટિયાનો બધો પગાર આ તારા સહમામાં ને ટોપીઓમાં ને જેકેટોમાં જ જાય છે કે હું હે? કેવડો ખર્ચો કર્યો! આ શિયાળો આવ્યો કે તારે તો હા નવી નવી ટોપીઓ, નવા નવા સ્વેટર ને સહમા તો જો મોંઘા માયલા પહેર્યા છે. કેટલાના આવ્યા? કાંઈ એટલા બધાના નથી આવ્યા ચશ્મા મોટીમાં, 850નો છે ચશ્મા. હા, અને જેકેટ તો મેં છે ને ગયા વર્ષે આજ પહેર્યું હતું. બીજા બે ત્રણ લીધા છે અવાર, પણ એ હજી કાઢ્યા નથી. મેં કીધું ઘરે ને ઘરે શું કાઢવા, એમ બહાર જઈએ ને તો પહેરાય ને એટલે. હોય ગધેડીની, અવાર વળી બે ત્રણ લીધા સ્વેટર. નોખીની થતી નથી, રોગું નોખું રહેવું છે, પણ બધા પૈસા બગાડી નાખવા છે, હે. ને અહીંયા અમારે સ્વેટર એક લેવું હોય તો કેટલું રગવું પડે કે સકલા મારે સ્વેટર લેવું છે, સ્વેટર લેવું છે. મમ્મી, તે મેના બેને તો એટલા લીધા છે સ્વેટર. એ મમ્મી, એ મમ્મી તો બીજી દુનિયામાં વયા ગયા લાગે છે. સરી સકલી, કાલ મારે અહીંયા ઓલો સેલ પડ્યો, ત્યાં જવું છે રવિવારે ને ગુજરીમાં ત્યાં ઓલી દુકાન નથી મનસુખિયાની, ત્યાં સેલ પડ્યો છે. તે સસ્તા બહુ જડે છે સ્વેટર ને મોજા ને ટોપીઓ, સોરી, મોજાની જોડી 20-20 રૂપિયાની અને ટોપી રૂપારી 50-50ની થાય એવી રૂપારી ટોપી જડે. હા, સ્વેટરિયા 150ના ને 200ના ને હો. હા, એવા એકા બીજા ધૂન મારે બહુ બે ગીત્યું તે બહુ જ નામી નામી લઈ આવી. તારે લેવું હોય તો આવજે, આપણે જાહું ન્યા. તારે તો હાલે આમે માર ઘોડે સાદું ને સસ્તું. ના રે ના મોટી માં, શું કરવા ગુજરીમાંથી આપણે લઈ? આ મીનાબેન જો લઈ આવ્યા મોલમાંથી. મારે આજ તો ત્યાંથી જ લેવા છે. કામનો ઢવળો આખા દી હું કરતી હું બધું. શું કરવા સસ્તા વાળું લઈ, આપણે હાલામું ના લઈ, હે? અરે સોરી, જે ક્યાં તારી તા બે વહુ છે એકા બીજાથી ધૂન હે. હા, એકને આ નોકરીનો પાવર રહ્યો ને આ બીજી તા જો ઉપડી ઉપડીને રોગે રોગી પસલાય છે. કામ ન કર, ધંધો કંઈ કરવો નથી, ઘરનું કામ માથે ઉપાડીને બેઠી છે તે આવા આમ લઈ દઈ. સકલી, તું તો બહુ સીધા જવાબ દેતી જાજે મારી દીકરી. હા.
એવું જ હોય મોટા ભાભી, એકા કોઈને કહેવાય નહીં અટાણે. એકને કંઈ તો ઓલીનું મોઢું વકાઈ જાય, નાને કંઈ તો આનું મોઢું અવરું થઈ જાય. એ એમ કરે હા હામી હું તો લડવા જાઉં પછી મારે હું તો મોઢું વીટીને બેઠી રહું. આપણે કાંઈ કોઈને કહીએ નહીં, બધું મૂકી દીધું હવે. હવે ઘીને આખે આખા ઠામ ઢોરી નાખે તો હું કંઈ ના કહું. હા, અમારી આ એ સકલી કંઈ ઓછી નથી. અમારી મંગોળી ગઈ તો તેની સંભળાવી સંભળાવીને મને તો આ બાફા ઉહરાવી લીધી છે. બહુ સંભળાવી રાખે. કેદી મમ્મી સંભળાવ્યું મેં તમને? કેદી હું વસ્તુથી સંભળાવ્યું મને કહો તો જરાક, તો મને ખબર તો પડે. હું કામ હું તમારું નથી કરતી અને મીનાબેન હું તમારું કામ કરે છે? કયો જરાક, ચોખવટ કરો, બધા બેઠા હોય તો ખબર પડે. હા, અત્યારે છે ને મોટીમાં એવો જમાનો આવી ગયો કે જેનો દીકરો નોકરી કરતો હોય ને એની વહુ ના કરતી હોય ને કામ તો એનું વધી જાય. અને અમે એટલો એટલો ઢોળો કરીએ ને આ અમારા સકુડિયાના પપ્પા કાંઈ ના કરે ને એટલે મારું માન રોગી રોગું ઘટે. લે, આખા ઘરનું કામ હું ઢોળા કરું છું, કોઈ દી મેં કાંઈ સંભળાવ્યું નથી. હવે તો ગઈ તો ગઈ, એમાં તો કેવું પડે ને, બીજું કંઈ નવીન કીધું હોય તો કયું. અરે બાપા, તમારી કસકસ મૂકો ને તમારે તું તું મેં મેં આખું દી તમારા ઘરમાં હાલતી જ હોય સકલી. આમ જો મારી વહુ બે સવારમાં તો વયું જાય, ટિફિન કરી દઉં, બે હાંજ સુધી ખેતરમાં ને ખેતરમાં, ઘરનું બધું હું કરું અને ભેહું ભેહું આવીને મારી વહુ બે દોઈ લે. મારે ખાલી શાક રોટલા કરવાનું અને છોકરાઓને નવરાવા ધોરાના, નિશાળે મૂકવા જવાનું, એ મારું કામ. બાકી કોઈ દી કાંઈ કસકસ ના થાય, કામના ભાગ પાડેલ હોય અમારે. હવે અહીંયા હું કામ બોલાવ્યા એ કહી દ્યો ને એટલે રેડી. હવે તો દાદા હોઈ ગયા લાગે. પપ્પા, હવે કહી જ દઉં ને મોટી માને.
હા હા, તે કહી દે, એમાં હું એવા હાટું જ બોલાવ્યા છે, કહી દે.
એ મોટીમાં એવું છે ને કે દાદા હમણાં થયા છે માંદા, એ તો તમને ખબર જ છે. પણ એ છે ને એક જ લવો લે છે, મંગુડી મંગુડી ને મંગુડી. હવે એ વિચાર થાય કે મંગુડીને કઈ રીતે બોલાવી? બધા કુટુંબના ના પાડે છે કે ના, એ ભાગી ગઈ એટલે હવે આપણે એને પગ દેવા દેવાનો નથી આ ગામમાં. અને દાદા મંગુડી વગર કંઈ હાવ આમ ટકે એમ નથી. હવે મંગુડી તો એને બહુ વાલી હતી ને, લાડકી દીકરી, એને બહુ મંગુડી બધી દીકરીઓમાં વાલી, એટલે મંગલી મંગલી જ કરે છે. મારી મંગલી એમ જ દાદા કરે રાખે છે. ને ખાતા પીતા આજ બે દી થયા હતા, કાંઈ નથી ખાધું એને. અને અમે એમ કીધું છે કે મંગોળી ગઈ છે મામાને ઘરે, તો કેટલોક ટાઈમ એમ ટકાવવું? તમે જરાક ભાભાને વાત કરજો ને, તો આપણે મંગોળીને ફોન કરીને તેડાવી લઈએ. અમે તો બધાય ઢીલું મૂકી દીધું છે કે ભલે મંગોળી આવે. તમે જરાક તમારા ઘરે વાતચીત કરજો ને. તારા ભાભા દીકરા માને નહીં, આ વાત ગઈ ગઈ, હવે પૂરો થઈ ગયો. એ તો કહી જ દે કે એ છોકરીના પગલાં અહીંયા ના થવા જોઈએ. પ્રથમ જવા ટાણે એની વિચાર્યું હતું. આ તો હવે દાદા વતીનું માને તો ભલે, બાકી તો હવે રામ જાણે.
અને આમે ગગા ઈ તો કહેતા હતા કે મંગુડી મને હામી દેખાય એટલે ભડાકે દઈ દઉં, જીવતી ના મૂકું, ઈ છોકરીને હું ભડાકે દઈ દઉં. આજ આવું કર્યું, હે? કુટુંબ આખાનું નાક કપાવ્યું. આજ કોઈ એક દીકરી એવી નથી કે આપણા કુટુંબમાંથી કોઈ દી ઉસી આંખ કરીને આમ કર્યું ને આ છોકરી ભાગી ગઈ, હે? પાછી ઓલા ગીગલા વેરે.
એ તો હાસું છે મોટીમાં, પણ થાય એટલી કોશિશ કરજો. એટલે જ અમે ભાભાને ના બોલાવ્યા ને તમને બોલાવ્યા કે વાતચીત કરી અને મંગોળી જો આવી જાય ને તો દાદાને નિરાશ થઈ જાય અને જી શિયાર સમયના વધુ ટૈકા એ બિસારા, બરાબર ને? હે?
હા, એ તો હાસું જ છે ને ગગા. હાલ તે હું વાત કરી તો હવે બપોરે જમવા આવીએ ને તઈ કોઈ ભલે. હાલો, તો એ જ કામ હતું ને. હવે હું જાઉં છું ગગા, મારે શાક રોટલા હજી ઓલા છોકરા ભણીને આવીએ ને તેડવા જવાના છે, તે જાઉં ને. દાદાને અટાણે કેમ છે હવે?
અટાણે તો આ ઠીક છે, હવે ખાતા નથી, તો ખાવું હાવ મૂકી દીધું. બાકી ઊમ તો કંઈ ઉપાધિ નથી. થોડોક ઝાડાને ઉલટી નતું, એ તો ધીરું થઈ ગયું. દવા લઈ આવ્યા, બાટલા ચડાવી આવ્યા, તો હવે રેડી છે, ખાવા માંડે ને થોડું થોડું. એ મંગુડી મંગુડી, જોકે મારી દીકરી મંગુડી એને વાલી બહુ હતી દાદાને. હા, છોકરાઓ કરતાં એ દીકરી વધારે વાલી હતી. હું પોતરી રહીને એક જ રહીને બધા ભાઈઓ વસારે.
હા, એ તો નાખી દેવાની કોઈને નહોતી, વાલી તો અમને હતી, પણ હવે આવું નાક કપાવીને ગઈને પછી હાલો ને, ઈ તો હું વાત કરી, આ ઘરે આવીએ ને તો એ વાત કરી. હાલો, હવે હું જાઉં છું. મમ્મી, મારું માનું ને તો આ મોટી માને ને કોઈને પૂછવાની જરૂર જ નહોતી. મંગુડીને ફોન કરી અને રાતો રાત તેડાવી લેવાય, દાદાને મળી લઈએ, પછી કહેવાય કે હાલતી નહીં થા અહીંથી. હા, આપણે હવે કંઈ જરૂર નથી મંગુડીની.
મીના બહુ જી હોય, મારી દીકરી ગમે એમ ભાગી ગઈ હોય, ગમે એ થયું હોય, મારી દીકરીને મારી જ દીકરી છે ને, મને હજી એટલી ને એટલી ગરા સુધી વાલી છે. એટલે કોઈ નામ લેતા નહીં મારી મંગુડીનું કે હાલતી નહીં થાય ને ઊમ થાય ને આમ થાય. માર મન થાય ને તો હું અહીં રોકી લઈ. હા, એને મન થાય તો હું આવતી જાતી એ કરી લઈએ. તો ભાભાને ને મોટી માને વડા કરીએ ને એટલું જ છે, મારું જ હાલવાનું છે. હા, જરીક તમારે વિચાર કરવો જોઈએ, આજ તમે કોકની દીકરી છો, તમારું હું નથી રાખ્યું મેં, આજ તમે આમ કહો છો મંગુડીનું. હે, તમારે સામે એમ કહેવું જોઈએ કે મંગુબેનને લઈ આવો, લઈ આવો. એથી સકલી હારા કંઈ બોલતા તો નથી. હે મમ્મી, તો હવે એ ભાભાનો શું જવાબ આવે એ પ્રમાણે પછી કરવાનું રહે ને. દાદા એક કોરિયો ભરાય એમ નથી. અટાણે હોઈ ગયા તે સારું છે, આપણે વાતચીત થાય છે બધા ભેગા બેઠા. હા, એ તો હવે ભાભાનો કંઈક જવાબ આવે પછી, નકર પછી કંઈક વિચારીએ વળી.